હેલો વિદ્યાર્થી મિત્રો, હું આરજે આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ ટાર્ગેટ વિથ આરજેમાં સ્વાગત કરું છું. તો આજે મિત્રો આપણે જે મેં તમને કીધેલું છે કે આજે યુટ્યુબ ઉપર આપણે સંપૂર્ણપણે રિઝનિંગ ફ્રીમાં કરાવશું. તો પહેલો આજે ચેપ્ટર એટલે કે પહેલું આપણે લેક્ચર એટલે કે પહેલું ચેપ્ટર આજે રિઝનિંગનું જોશું, દિશા અને અંતર. તો આજે શું જોવાના છે? તો આજે દિશા અને અંતરની અંદર બેઝિક પરિચય જોવાના છે, એટલે કે મુખ્ય દિશાઓ કઈ છે અને તે દિશાઓને અથવા ગૌણ દિશાઓ અથવા પેટા દિશાઓ કઈ છે અને તેવી રીતે કેવી રીતે તેને દર્શાવી તે આપણે જોશું. અને તૈયાર પછી કે દિશા અને અંતરમાંથી ભૂતકાળની અંદર કેટલા ટાઈપના પ્રશ્ન પૂછાઈ ગયા છે અને હાલ ભવિષ્યની અંદર કેટલા ટાઈપના પ્રશ્ન પૂછાઈ શકે એ સંપૂર્ણપણે ટાઈપના આપણે પ્રશ્ન કવર કરશું કે આ ટાઈપના દાખલા પરીક્ષાની અંદર પૂછાયેલા છે અને ભૂતકાળની અંદર અને ભવિષ્યની અંદર પૂછાઈ શકે. તો મિત્રો આજે આપણે પહેલા દિશા જોશું કે કઈ દિશાને કેવી રીતના દર્શાવી. તો મિત્રો આ રીતના આપણે દિશા દર્શાવવા માટે મિત્રો જોઈએ તો આપણે ઉપર કઈ દિશા દર્શાવશું મિત્રો? તો ઉપર આપણે ઉત્તર દિશા દર્શાવશું. હવે ઉપર ઉત્તર હોય તો એની સામે કઈ દિશા આવે? તો તેની સામે આપણે મિત્રો દક્ષિણ દિશા આવશે. હવે મિત્રો પૂર્વ, પૂર્વને કઈ બાજુ દર્શાવી? આ બાજુ દર્શાવી કે આ બાજુ દર્શાવી? ત્યાં વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝ થતા હોય છે. તો એનું આપણે એક મિત્રો આપણે જોઈ લઈએ કે આપણું મુખ કઈ બાજુ હોય? તો આપણું મુખ ઉત્તરમાં હોય. જો આપણે આવી રીતના મુખ ઉત્તરમાં હોય તો આપણો જમણો હાથ છે, જમણો હાથ, તો આપણે જમણી હાથ બાજુ કઈ દિશા દર્શાવશું? તો જમણી બાજુ આપણે પૂર્વ દિશા દર્શાવશું. એટલે જમણી બાજુ કઈ દિશા આવશે? પૂર્વ દિશા આવશે. તો હવે ડાબી બાજુ કઈ દિશા વધી? તો આપણે પશ્ચિમ દિશા વધી. ડાબી બાજુ આપણે પશ્ચિમ દિશા વધી. તો આ રીતના આપણે દિશાઓ દર્શાવી. હવે મિત્રો જેની પેટા દિશાઓ છે, તો પેટા દિશાઓને કેવી રીતના યાદ રાખવી? તો આપણે વાઇન શબ્દથી પણ યાદ રાખી શકો અથવા તો વીણાથી પણ તમે યાદ રાખી શકો. તો હવે મિત્રો ઉત્તર અને પૂર્વ બંનેની વચ્ચે કઈ દિશા આવે? તો ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન દિશા આવે. કઈ મિત્રો? ઈશાન દિશા આવે. ત્યાર પછી દક્ષિણ અને પૂર્વ, તો દક્ષિણ અને પૂર્વની વચ્ચે કઈ દિશા આવશે? તો અગ્નિ દિશા આવશે. કઈ દિશા આવશે? તો દક્ષિણ અને પૂર્વ પૂર્વની વચ્ચે અગ્નિ દિશા આવશે. ત્યાર પછી દક્ષિણ અને પશ્ચિમ, તો દક્ષિણ અને પશ્ચિમની વચ્ચે કઈ દિશા આવશે? તો નૈઋત્યની દિશા આવશે. કઈ આવશે? તો નૈઋત્ય દિશા આવશે. અને હવે વધી લાસ્ટ એટલે કે ઉત્તર અને પશ્ચિમ બંને વચ્ચે કઈ દિશા આવશે? તો બંને વચ્ચે વાયવ્ય દિશા આવશે. કઈ આવશે? વાયવ્ય દિશા આવશે. તો આ મિત્રો આપણે દિશા કેવી રીતના દર્શાવી તેનું આપણે જોયું. ત્યાર ઉપરાંત હવે બીજી રીતના પણ પરીક્ષાની અંદર દિશા પૂછી શકે. આવી રીતના ઈશાન ના આપેલું, અગ્નિ ના આપેલું હોય, નૈઋત્ય ના આપેલું હોય, વાયવ્ય ના આપેલું, તો તમને એવું આપેલું ઉત્તર પૂર્વ, પૂર્વ પશ્ચિમ, પૂર્વ પૂર્વ દક્ષિણ, તો આ દિશા વડે શું? તો મિત્રો આને તમે આવી રીતના દર્શાવી શકો. આ ઉત્તર દિશા છે અને પૂર્વ દિશા છે. તો ઉત્તર અને પૂર્વની વચ્ચે કઈ દિશા બને? તો ઉત્તર અને પૂર્વની વચ્ચે ઉત્તર પૂર્વ બને. કઈ બને? ઉત્તર પૂર્વ દિશા બને. તો એવી જ રીતના આપણે જોઈએ તો પૂર્વ અને દક્ષિણ, તો પૂર્વ અને દક્ષિણની વચ્ચે કઈ દિશા બને? તો દક્ષિણ પૂર્વ દિશા બને. કઈ દિશા બને? દક્ષિણ પૂર્વ દિશા બને. એવી રીતના પશ્ચિમ અને દક્ષિણ, તો બંનેની વચ્ચે કઈ દિશા બને? તો દક્ષિણ પશ્ચિમ દિશા બને. કઈ દિશા દિશા બને? દક્ષિણ પશ્ચિમ દિશા બને. એવી રીતના ઉત્તર અને પશ્ચિમ, તો ઉત્તર અને પશ્ચિમની વચ્ચે કઈ દિશા બનશે? તો ઉત્તર પશ્ચિમ. કઈ બનશે મિત્રો? ઉત્તર પશ્ચિમ દિશા બનશે. આવી રીતના પણ તમે દિશા દર્શાવી શકો. એટલે પરીક્ષાની અંદર તમને આવી રીતના પણ આપેલું હોય કે મુખ્ય દિશાઓના નામ આપી દીધા હોય અને કયા કે નામ ના આપ્યું અને આવી રીતના આપેલું હોય કે ઉત્તર પૂર્વ, તો ઉત્તર પૂર્વ એટલે કઈ દિશા થઈ? ઈશાન થઈ. એવી રીતના દક્ષિણ પૂર્વ એટલે અગ્નિ દિશા થઈ. એવી રીતના દક્ષિણ પશ્ચિમ એટલે નૈઋત્ય થયું અને ઉત્તર પશ્ચિમ એટલે વાયવ્ય થયું. તો આ શું હતું? તો આપણે દિશા હતું. કેવી રીતના જો જોવામાં આવે મિત્રો, તો આની અંદરથી પણ તમને પ્રશ્ન જીકે ના જીકે ના પ્રશ્નો પણ આની અંદરથી પૂછાઈ શકે. કેવું? તો ગુજરાતની દક્ષિણે દક્ષિણે કયું મંદિર આવેલું છે, અથવા તો એવો પણ પ્રશ્ન હતો સ્ટેચ્યુ જે બનાવેલું છે તે કઈ દિશામાં આવેલું છે, તો પણ ત્યાં અગ્નિ જવાબ આવતો હતો મિત્રો. આવી રીતના પણ તમને પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછી શકે. હવે આ દિશા આપણે દર્શાવી દીધી, તો હવે શું જોશું? તો હવે તેની અંદરથી કેટલી ટાઈપના પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલા છે અને કેટલા પૂછી શકે, તો આપણે હવે તે ટાઈપ વાઇઝ આપણે પ્રશ્ન જોઈએ મિત્રો કે કેવી રીતના તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો આપણે પેલી જ રીતના જોઈએ મિત્રો, તો પેલી રીતના કેવી રીતના પ્રશ્ન પૂછી શકે? તો દિશા આધારિત પ્રશ્નો. એટલે દિશા આધારિત એટલે શું? તો કોઈ પણ એવો તમને આપી દે કે ભાઈ એક વ્યક્તિ છે તે દક્ષિણમાં જાય છે અને ત્યાંથી જમણે વળે છે, ત્યાર પછી ડાબે વળે છે અને ત્યાર પછી પાછો ડાબે વળે છે અને ત્યાર પછી પાછો જમણે વળે છે, તો તે વ્યક્તિનું મુખ કઈ દિશામાં છે? આ સિમ્પલી તમને પ્રશ્ન પૂછે તે ટાઈપમાં પ્રથમ ટાઈપમાં આવશે. ત્યાર પછી બીજી ટાઈપમાં, તો બીજી ટાઈપની અંદર કેવું પરીક્ષાની અંદર પૂછી શકે કે કોઈ વ્યક્તિ છે, તો કોઈ વ્યક્તિ પૂર્વમાં જાય છે, ત્યાંથી જમણી બાજુ વળે છે, ત્યાંથી ડાબી બાજુ વળે છે, જમણી બાજુ વળે છે, ડાબી બાજુ વળે છે, ત્યાંથી ડાબી બાજુ વળે છે, પાછું જમણી બાજુ વળે છે. તો આ પ્રશ્ન કેવો? તો આ બીજી ટાઈપનો, એટલે કે જમણી ડાબી જમણી ડાબી ડાબી તમને વિશેષ પ્રમાણ એટલે પાંચ થી દસ વખત પંદર વખત આપેલી હોય તો તમારે કેવી રીતના સોલ્વ કરવું, આ બીજી ટાઈપના દાખલા પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યાર પછી ત્રીજી ટાઈપ, તો ત્રીજી ટાઈપની અંદર શું મિત્રો કઈ કે ભાઈ એક વ્યક્તિ છે, તો એક વ્યક્તિ પશ્ચિમમાં જાય છે અને ત્યાંથી તેઓ બાવીસ વખત જમણી બાજુ વળે છે, તો તે કઈ દિશામાં હશે? ત્યાર પછી એવું પૂછે કોઈ વ્યક્તિ પૂર્વમાં જાય છે અને બસો ને પિસ્તાલીસ વખત તેઓ ડાબી બાજુ વળે છે, તો તેમાં શું લખવું? આવા પણ પરીક્ષાના અંદર દાખલા પૂછાઈ શકે. તો આ કઈ ટાઈપ હતી? તો આ ટાઈપ ત્રણ ના દાખલા હતા. ત્યાર પછી ચોથી ટાઈપના, કે ચોથી ટાઈપના કેવી રીતના દાખલા પૂછી શકે? કે ભાઈ કોઈ પણ વ્યક્તિ એક દિશામાં ચાલવાનું શરૂ કરે છે અને ત્યાર પછી તેઓ જમણી બાજુ વળે છે, ત્યાર પછી તેઓ ડાબી બાજુ વળે છે, ત્યાર પછી પાછો ડાબી બાજુ વળે છે અને ત્યાર પછી જમણી બાજુ વળે છે. હવે હાલ તે પૂર્વમાં છે, તો શરૂઆતમાં તે કઈ દિશામાં, એટલે કે તે વ્યક્તિ શરૂઆતે કઈ દિશામાં ચાલવાનું શરૂ કરેલું હશે? તો અહીંયા શું થઈ ગયું? તો અહીંયા તમને દિશા જ્યાં વ્યક્તિ પહોંચ્યો છે તે દિશા આપેલી હશે અને શરૂઆતની દિશા શોધવાનું કહેશે, તો કઈ દિશામાં આવશે? તો મિત્રો આ તે ચોથી ટાઈપમાં આવશે. તે ઉપરાંત પણ આની અંદરથી પ્રશ્ન કેવા પૂછી શકાય ચારે ચારમાંથી, એવું તમને કહી દે મિત્રો કે કોઈ વ્યક્તિ ઉત્તરમાંથી ગયો છે અને જમણી બાજુ વળે છે, ડાબી બાજુ વળે છે, જમણી બાજુ વળે છે અને તેઓ તેઓ જ્યાં પહોંચ્યો છે, બરાબર, તે આપણે સોલ્વ કરી દીધું કે ભાઈ કોઈ વ્યક્તિ ઉત્તરમાં ગયો, ત્યાંથી જમણી બાજુ વળ્યો, પાછો જમણી બાજુ વળ્યો, પાછો જમણી બાજુ વળ્યો, પાછો જમણી બાજુ વળ્યો, તો વ્યક્તિ ક્યાં છે, બરાબર? તો તમને એવું પૂછે કે જે વ્યક્તિ અત્યારે છે ત્યાંથી તે ચાલ્યો તે કઈ કઈ બાજુ તે દિશા હતી. આવી રીતના પણ આમાંથી તમને ચાર ટાઈપમાંથી પાંચમી ટાઈપના દાખલા પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો આ કેટલી હતી? ચાર ટાઈપના આપણે દાખલા જોઈએ, એમાંથી પાંચ ટાઈપના દાખલા થયા. હવે મિત્રો અંતર ખાસ અગત્યનું કે અંતરના દાખલા તમને કેવી રીતના પૂછી શકે? તો અંતર અને સ્થાનાંતર બેયના દાખલા પરીક્ષાની અંદર આવી શકે. તો અનંત અંતર એટલે શું? તો મિત્રો તમને એવું કહી દે કે એક વ્યક્તિ છે તે ઉત્તરમાં ચાલીસ કિલોમીટર હાલે છે અને ત્યાર પછી ડાબી બાજુ વળી અને ત્રીસ કિલોમીટર હાલે છે, તો તે વ્યક્તિ એ કેટલું અંતર કાપેલું છે અથવા તો તે વ્યક્તિએ કેટલું અંતર કાપેલું છે. તેવી રીતના તમને સિમ્પલી, એટલે કે તમને ત્યાં અંતર આપેલું હશે મિત્રો, ત્યાં તમારે પાયથાગોરસનો જે પ્રમેય હશે તે જોડી ત્રિપુટી બનતી નહીં હોય એવા અંતરના દાખલા પરીક્ષામાં પૂછી શકે. તે કઈ ટાઈપમાં આવશે? તો તે પાંચમી ટાઈપમાં આવશે. અને પાંચમી ટાઈપની અંદર કેવા આવશે? સ્થાનાંતરના દાખલા આવશે. સ્થાનાંતરના કેવી રીતના મિત્રો? અંતર અને સ્થાનાંતર બંનેમાં તમારે મિત્રો ખબર હોવી જોઈએ. તો સ્થાનાંતરના કેવા દાખલા આવે કે ભાઈ એક વ્યક્તિ છે તો એક વ્યક્તિ ઉત્તરમાં દસ કિલોમીટર ચાલે છે, ત્યાર પછી ડાબી બાજુ વળી દસ કિલોમીટર ચાલે છે, ત્યાર પછી પાછો ડાબી બાજુ વળી અને દસ કિલોમીટર ચાલે છે. એવી રીતના તમને ચાર વખત આપી દેશે અને તે વ્યક્તિ પાછો જ્યાં હશે ત્યાં ત્યાં પહોંચશે. તો એ તો તેને સ્થાનાંતર શું કર્યું? તો એને ઝીરો સ્થાનાંતર કર્યું. કેમ? કેમ કે એને ગોળ ગોળ ચક્કર જ માર્યો હતો ને પાછો આવી ગયો. એટલે આવા દાખલા પણ તમને સ્થાનાંતરના પૂછી શકે. શું પૂછ્યું છે? સ્થાનાંતર કે અંતર, એ પ્રમાણે જવાબ લખવાનો. તો આ પાંચમી ટાઈપમાં આવશે. ત્યાર પછી છઠ્ઠી છઠ્ઠી ટાઈપના દાખલા, તો તેમાં શું આવશે? તો તેમાં માત્ર ને માત્ર તમને અંતર જ પૂછશે. હવે ત્યાર પછી સાતમી ટાઈપના, તો સાતમી ટાઈપના અંદર શું આવશે? તો અંતર તો તમને પૂછશે, પણ એની અંદર શું પૂછશે? તો તમારી ત્રિપુટી બનતી હશે, એટલે કે પાયથાગોરસનો જે સિદ્ધાંત, એટલે કે પાયથાગોરસનો પ્રમેય છે તે તમારે યાદ રાખવાની થશે. એટલે તમને બેથી જોડો આપેલી હશે એમ કેવી રીતના કે ભાઈ એક વ્યક્તિ છે તો ઉત્તરમાં હાલે છે કેટલા કિલોમીટર? ત્રણ કિલોમીટર. ત્યાંથી તે જમણી બાજુ વળે છે અને ચાર કિલોમીટર હાલે છે, તો બે બે વચ્ચેનું અંતર કેટલું? તો આપણે ખબર છે ત્રણ અને ચાર અને પાંચ ની શું છે? પાયથાગોરસની પ્રમેયની જોડી છે, ત્રિપુટી છે. તો આપણો જવાબ આવી જાય આવી રીતના આપશે. એવી રીતના તમને એવું પૂછશે કે કોઈ વ્યક્તિ પૂર્વમાં જાય છે, પૂર્વમાં કોઈ વ્યક્તિ જાય છે, ત્યાંથી તેઓ ચોવીસ કિલોમીટર હાલે છે. ત્યાર પછી તેઓ દક્ષિણમાં જાય છે, એટલે કે પૂર્વમાં જાય છે, ત્યાંથી પાછો જમણી બાજુ વળે છે અને જમણી બાજુ વળે છે એટલે પચીસ કિલોમીટર આવે છે. એક બાજુ ચોવીસ થયું, એક બાજુ પચીસ થયું, તો તમારે જે કર્ણ બનતો એ કેટલાનો બને છે? તો ચોવીસ પચીસ એટલે ઓગણપચાસ, એટલે કેટલાનો વર્ગ થયો? સાતનો વર્ગ. તો આવી રીતના પણ તમને પાયથાગોરસના સિદ્ધાંતમાંથી તમને દાખલા પરીક્ષાની અંદર પ્રમેયમાંથી પૂછી શકે. હવે આઠમી ટાઈપ, તો આઠમી ટાઈપની અંદર કેવા પ્રશ્ન પૂછાય? તો પડછાયા આધારિત દાખલા. હવે પડછાયા આધારિત કેવી રીતના? તો કે ભાઈ એક વ્યક્તિ છે, તો પડછાયો આપણે ખબર જ હોય કે સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય થાય તો એ પૂર્વ દિશામાં હોય સૂર્ય, અને અસ્ત થાય તો એ કઈ દિશામાં હોય? તો પશ્ચિમ દિશામાં હોય. તો આવી રીતના તમને પૂછી શકે કે ભાઈ સૂર્યોદયનો સમય હતો, રાહુલ પૂર્વમાંથી, રાહુલ રાહુલે જોયું કે રવિ રવિ રવિનો પડછાયો તેની ડાબી બાજુ પડતો હતો, તો રવિ કઈ દિશામાં આવતો હશે, અથવા તો રાહુલ કઈ દિશામાં આવતો, અથવા તો રવિનું મુખ કઈ દિશામાં, અથવા તો રાહુલનું મુખ કઈ દિશામાં હશે. આવી રીતના પણ તમને આ ટાઈપની અંદરથી પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછી શકે, એટલે કે પડછાયા આધારિત દાખલા પૂછી શકે. આની અંદર વ્યક્તિની જગ્યાએ તમને થાંભલો આપી દે, અથવા તો શીર્ષાસન વ્યક્તિ કરે છે તો એનો પડછાયો કઈ કઈ દિશામાં અથવા તો તેનું મુખ કઈ દિશામાં છે, તો આવા પડછાયામાંથી તમારે દાખલા પૂછી શકે. ત્યાર પછી ઘડિયાળ આધારિત દાખલાઓ, એટલે કે દિશા અને અંતરમાંથી ઘડિયાળ આધારિત કેવી રીતના? તો કે ભાઈ એક વ્યક્તિ છે ઉત્તર દિશામાં ચાલવાનું શરૂ કરે છે અને ત્યાંથી ઘડિયાળની દિશામાં ઘડિયાળની દિશામાં એકસો એંસી ડિગ્રી ચાલે છે અને તૈયાર પછી તે ઘડિયાળની વિરુદ્ધ દિશાઓમાં પિસ્તાલીસ ડિગ્રી ચાલે છે, તો અત્યારે હાલ તે કઈ દિશામાં છે? આવા પણ પ્રશ્ન પરીક્ષાની અંદર આવે છે. તો તે કોણ ઘડિયાળ આધારિત દાખલા થયા મિત્રો, એટલે કે રોટેજ એટલે ઘડિયાળ રોટેજ કરે એવી રીતના આપણે દાખલા સોલ્વ કરવાના. હવે ત્યાર પછી દસમી ટાઈપ, એટલે દસમી ટાઈપની અંદર શું છે? દિશા પરિવર્તન. હવે દિશા પરિવર્તન એટલે કેવી રીતના? તો દિશા પરિવર્તન એટલે એવી રીતના દાખલા પૂછવામાં આવે કે તમને કોઈ દિશા આપી દે, જેમ કે ઉત્તર દિશા છે મિત્રો, તો ઉત્તર દિશાને પૂર્વ ઉત્તર દિશાને પૂર્વ દિશા ગણવામાં આવે તો પશ્ચિમ દિશાને કઈ દિશા ગણવામાં આવે? આવી રીતના ગમે પણ તમને દિશા આપી દે. એવી રીતના દક્ષિણ દિશાને ઈશાન દિશા ગણવામાં આવે તો ઈશાન દિશાને કઈ દિશા ગણવામાં આવે? આવી રીતના પણ તમને દાખલા પરીક્ષાની અંદર પૂછી દે. એ ઉપરાંત એની અંદર ઘડિયાળના મિક્સ કરીને દાખલા પૂછે કે ભાઈ સવારના અથવા તો સાંજના ગમે ત્યારે છ વાગેલા છે મિત્રો, તો મિનિટ કાંટો ઉત્તર ઉત્તરમાં આપણે ખબર જ છે કે ભાઈ મિનિટ કાંટો ઉત્તરમાં, તો એવું કહી દે કે છ વાગેલા છે અને મિનિટ કાંટો પૂર્વ દર્શાવે છે, તો કલાક કાંટો કઈ દિશા દર્શાવે છે? આવી રીતના પણ પ્રશ્ન પૂછી શકે. તો તે કેમ આવશે? તો આ આ દિશા એટલે કે દસમા ટાઈપમાં આવશે. અને ત્યાર પછી એક લાસ્ટ એટલે કે લેટેસ્ટ અત્યારે હાલની અંદર જે આપણે જોઈએ તો પોલીસ કોન્સ્ટેબલની અંદર પણ નથી ક્યારે પૂછાણા, અને ત્યાર પછી જો વાત કરવામાં આવે તો પીએસઆઈ ની અંદર પણ નથી પૂછાણા, પરંતુ રેલવે ની અંદર ખાસ પરીક્ષામાં પૂછાય છે, એટલે કે કેન્દ્રની જે એક્ઝામ લેવાય છે તેની અંદર ટ્રેનિંગમાં પૂછવામાં આવે છે. તો કેવી રીતના? તો તમને સીધે સીધું આપી દે કોઈ વ્યક્તિ કે જેવી રીતના કે એ ની એ બી થી દક્ષિણે છે અને સી બી થી ઉત્તરે છે, તો એ એ સી થી કઈ દિશામાં છે? આવી રીતના સિમ્પલી આપી દે તો આ એ છે, બરાબર? આ એ એ સી થી કઈ દિશામાં છે? તો આ એ સી થી કઈ દિશામાં છે? એવી રીતના આપી દે તો આપણે આવી રીતના સોલ્વ કરી શકીએ મિત્રો કે એ બી થી દક્ષિણે છે. તો આ એ છે મિત્રો, એ બી થી કઈ બાજુ છે? તો દક્ષિણે છે. તો બી ક્યાં હશે? આ રીતના હશે મિત્રો. તો હવે ત્યાર પછી એવું કહે છે સી એ બી થી ઉત્તરે છે. હવે સી છે એ બી થી કઈ બાજુ છે? ઉત્તરે છે. તો આપણે અહીંથી લેવાનું, તો ઉત્તરે તો કોણ છે? સી છે. કોણ છે? સી છે. તો હવે શું પૂછ્યું? એ સી થી સી થી કઈ દિશામાં છે? આ એ છે, આ એ એ સી થી કઈ દિશામાં છે? તો આ સી ની દિશા કઈ છે? તો સી સી એ થી આપણે એ ને કઈ દિશામાં ગણાય? તો અહીંથી આપણે આ રીતના બનાવી શકીએ. તો આ કઈ દિશા થઈ? દક્ષિણ દિશા થઈ. તો આવી રીતના પણ તમને દાખલા પરીક્ષાની અંદર પૂછી શકે. તો આ બધી ટાઈપના તમને દાખલા પરીક્ષાની અંદર પૂછાઈ શકે. અને હા મિત્રો, આપણે આવતીકાલે લેક્ચર બે લઈને આવશું, બરાબર? કે ભાગ આ એક હતો અને ત્યાર પછી ભાગ બે અને ભાગ ત્રણ. તો આપણે જે ભાગ બે લઈને આવશું તેની અંદર આ પાંચે પાંચ ટાઈપના ઉદાહરણ કરીશું અને બેઝિક થી લઈ એડવાન્સ સુધી તમને હું સમજાવી દઈશ. હવે ત્યાર પછી એ પછીનો ત્રીજો લેક્ચર આવશે. કયો? ત્રીજો લેક્ચર. તો પાર્ટ ત્રણ ની અંદર શું કરશું? તો જે પાંચ થી લઈ અને અગિયાર, એટલે આ પણ આપણે ઉદાહરણ સહિત સમજી જશું. એક એક દાખલો આપણે જોશું અને ફૂલ ડિટેલમાં ઉદાહરણ દ્વારા સમજશું. એવી રીતના આપણે ત્રણ લેક્ચર, ત્રણ લેક્ચરની અંદર શું થશે? દિશા અને અંતરનું શું થઈ જશે? સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. શું થઈ જશે? સંપૂર્ણ દિશા અને અંતર પૂર્ણ કરશું. તો મિત્રો, આજે આપણે લેક્ચર રાખીએ છીએ. આવતીકાલે બીજા ભાગની અંદર મળીએ. જય હિન્દ, જય ભારત.